આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબનો મન કી બાતનો કાર્યક્રમ આણંદ શહેરના વોર્ડ નંબર9માં આવેલ અંબામાતાજીના મંદિરખાતે આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી પરસોત્તમભાઈ રૂપાલા, સાંસદ મિતેશભાઈ પટેલ, ધારાસભ્ય યોગેશભાઈ પટેલ, નગરપાલિકાના પ્રમુખ જિગ્નેશભાઈ પટેલ, પૂર્વ જિલ્લા પ્રમુખ મહેશભાઈ પટેલ, જિલ્લા મોરચા પ્રમુખ પથિકભાઈ પટેલ, આણંદ શહેર સંગઠન પ્રમુખ મયુરભાઈ પટેલ, મહામંત્રી સ્વપ્નિલભાઈ પટેલ, અમિતભાઈ ઠાકોર, આણંદ નગરપાલિકાના કાઉન્સિલરો સહિત મોટી સંખ્યામાં આગેવાનો, વડીલો, કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને નિહાળ્યો હતો.
નમસ્કાર, બધાને રામ રામ. આજે મન કી બાતનો જે કાર્યક્રમ હતો એ અહીં આણંદ ખાતે અંબાજી ચોકમાં સાર્વજનિક રૂપમાં આણંદના કાર્યકર્તાઓએ ગોઠવ્યો હતો. એમાં ભાગ લેવાનો મને અવસર મળ્યો. આજના કાર્યક્રમમાં માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબે તંદુરસ્તી ઉપર ભાર આપ્યો અને દેશના યુવાનોને ફિટ ઇન્ડિયાનો સંદેશો, ફિટ ઇન્ડિયા માટેના માર્ગદર્શનો આપવા માટે જગદીશ સ્વામીથી લઈને આપણા ખ્યાતનામ ખેલાડીઓના પોતાના અનુભવો શેર થયા. મારે બે વાતનો ખાસ ઉલ્લેખ કરવો છે. ઘણા વર્ષો પછી ઘી ખાવું જોઈએ એવું કહેવાવાળો કોઈ સાંભળ્યો, એની મોજ આવી ગઈ. આપણા જગદીશભાઈ અંગે આજે જે પ્રધાનમંત્રીશ્રીએ વાત કરી એ ખરેખર ગુજરાતી તરીકે આપણને સૌને ગૌરવ અપાવે એવી વાત કરી પ્રધાનમંત્રીશ્રીએ. એક કલાકાર પોતાની ત્યાગ ભાવનાનો કેવો સબળ પ્રયોગ સામાજિક સેવાઓ માટે કરી રહ્યા છે. આ મન કી બાતમાં પ્રધાનમંત્રીશ્રીના શ્રી મુખેથી જગદીશભાઈના જીવન કવન વિશે સાંભળવા મળ્યું, એ માટે હું જગદીશભાઈને ધન્યવાદ અને અભિનંદન પાઠવું છું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.